માંડવી પોટમાં ગણેશ ભક્તો પર પથ્થરમારો કરાયો પોલીસ ઘટના સ્થળે ભુજથી ગણપતિ વિસર્જન કરવા આવેલા ગણેશ ભક્તો ઉપર માંડવી પોટની અંદર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાયો પોલીસ ઘટના સ્થળ પર તપાસ અર્થે પહોંચી પથ્થરમારની ઘટનાથી શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે પોલીસ પથ્થર બાજુઓનો શોધી રહી છે હિન્દુ યુવા સંગઠન ભારત અને વીએચપી જેવા સંગઠનો ઘટના સ્થળે દોડી ગયા મારું નામ છે પૂજન ગિરીશભાઈ રાજગોષ મેં ભુજથી આવ્યા છીએ ગણેશ વિસર્જન માટે સાહેબ અમે અહિયા પાંચ ગ્રુપ હાજર હતા વિસર્જન કરીને પરત ફરી રહ્યા હતા તો ત્યાં લેવા માટે અમુક વિસ્તારના લોકો તો ત્યાંથી દસ થી બાર લોકો ત્યાં લાઈનમાં ઊભા હતા ને અમારી નરી આંખે અમે જોયો છે આટલા આટલા છોકરાઓ હતા બે ચાર લેડીઝ હતી બાજુ ઉપર થી પથ્થર મારો કર્યો છે તમે જોઈ શકો છો અમારી ગાડી ઉપર પણ હજી પથ્થર પડ્યા છે ને નીચે પથ્થર પડ્યા છે તો અમે સામે દોડતા દોડતા બાજુ ચડ્યા બે ચાર છોકરાઓ અમારા એ લોકો છોકરાઓ સામે અવાજ દીધો તો ત્રણ ચાર જણા આ બાજુ હતા ભાગી ગયા ને પછી પોલીસ આવી પોલીસ આવી એટલે પોલીસ તપાસ કરવા ગઈ જાય આ બાજુ આ બાજુ થી બધા ભાગી ગયા છે ખાસ કેટલું નુકસાન થયું છે નુકસાન માં એટલે સાહેબ કાચ ઉપર તમે જોઈ શકો છો પથ્થર પડ્યા છે

ને સરકારને અત્યારે હું વિનંતી કરીશ કે જ્યાં પણ આવા ધાર્મિક પ્રોગ્રામો થાય છે તો કઈક કડક એક્શન લો તમે જે વિસ્તારના લોકો જે આવો પથ્થરમારો કરે છે મીડિયા તો આપણે જોઈએ છીએ સુરતના કે સારા એવા મેથી પાક ચખાડ્યા છે પણ જાહેરમાં એ લોકોને લટકાવો કે ખ્યાલ પડે કે આ વસ્તુ કરવી કેમ છે એમ